આકાશવાણી સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપર જવાબ આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિપક્ષના નેતા rahul gandhi સામે સાધ્યું નિશાન. નવી દિલ્હીમાં આવતીકાલથી બે દિવસીય ગ્લોબલ ઇન્ડિયા AI સમિટનો પ્રારંભ. ઉત્તર પ્રદેશના હાથરસમાં ધાર્મિક કાર્યક્રમ દરમિયાન નાસભાગ થતાં 27ના મૃત્યુ. ભારે વરસાદને પગલે અરૂણાચલ પ્રદેશ અને આસામમાં પૂરની સ્થિતિ, અનેક ગામોમાં વીજળી અને પાણી પુરવઠો ખોરવાયો. અને ટી20 વિશ્વકપ વિજેતા ભારતીય ટીમ આવતીકાલે સ્વદેશ પરત ફરશે. સમાચાર વિગતવાર. સંસદમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના અભિભાષણ ઉપર જવાબ આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું કે કોંગ્રેસ અને તેના સાથી પક્ષો લોકોમાં ભ્રામક માન્યતાઓ ફેલાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે ભ્રામક વાતો ફેલાવવા છતાં તેમણે loksabha ચૂંટણીમાં હારનો સામનો કરવો પડ્યો. શ્રી મોદીએ loksabha ચૂંટણીમાં પરિપક્વ વિચાર અને સમજદારી દાખવવા બદલ દેશના લોકોની સરાહના કરી. તેમણે કહ્યું કે લોકોએ સરકારની નીતિઓ, ઇરાદા તેમજ સમર્પણ પ્રત્યે વિશ્વાસ દર્શાવ્યો છે. ચર્ચાના જવાબમાં શ્રી મોદીએ વિપક્ષના નેતાનું નામ લીધા વિના rahul gandhi પર નિશાન સાધતા અગ્નિવીર, ટેકાના ભાવ મુદ્દે ગૃહને ગેરમાર્ગે દોરવાનો આરોપ મૂક્યો. પ્રધાનમંત્રીએ કોંગ્રેસ ઉપર બંધારણ અને અનામત મુદ્દે ભ્રામક માહિતી ફેલાવવાનો તેમજ loksabha ચૂંટણીમાં લોકોને ગેરમાર્ગે દોરવાનો આરોપ મૂક્યો. તેમણે કહ્યું કે કોંગ્રેસ પોતાના વિભાજનકારી રાજકારણથી અરાજકતા ફેલાવી રહી છે. પ્રધાનમંત્રીના ભાષણ દરમિયાન વિપક્ષી સાંસદો વિવિધ મુદ્દાઓ પર હોબાળો કરતા જોવા મળ્યા. loksabha અધ્યક્ષ ઓમ બિરલાએ વિપક્ષના વ્યવહાર અંગે નારાજગી વ્યક્ત કરતા તેમને ગૃહમાં વ્યવસ્થા અને શિસ્ત જાળવી રાખવા ટકોર કરી. ભારતીય જનતા પક્ષના સાંસદ બાંસુરી સ્વરાજે આજે લોકસભામાં વિપક્ષના નેતા rahul gandhiના નિવેદન અંગે નોંધ રજૂ કરતા rahul gandhi સામે ખોટા નિવેદનો કરવાનો આરોપ મૂક્યો. તેમણે કહ્યું કે શ્રી ગાંધીની કેટલીક ટિપ્પણીઓ તથ્યાત્મક રીતે ખોટી અને ભ્રામક છે અને આ અંગે જરૂરી કાર્યવાહી થવી જોઈએ. દરમિયાન rahul gandhiએ loksabha અધ્યક્ષ ઓમ બિરલાને પત્ર લખીને આગ્રહ કર્યો કે તેમના ભાષણમાંથી હટાવાયેલા કેટલાક અંશોને ફરીથી રેકર્ડમાં સામેલ કરવામાં આવે. ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિકી મંત્રી અશ્વિની વૈષ્ણવ આવતીકાલે નવી દિલ્હીમાં ગ્લોબલ ઇન્ડિયા AI સમિટનું ઉદ્ઘાટન કરશે. આ બે દિવસીય સંમેલનનો હેતુ એઆઈ ટેકનોલોજીના નૈતિક અને સમાવેશી વિકાસ પ્રત્યે ભારતના સમર્પણને દર્શાવતા સહકાર તેમજ માહિતીના આદાન પ્રદાનને પ્રોત્સાહન આપવાનો છે. ભારત કૃત્રિમ બુદ્ધિમત્તા વૈશ્વિક સહયોગના અધ્યક્ષ તરીકે કામ કરશે, જે અંતર્ગત સુરક્ષિત, સંરક્ષિત અને વિશ્વાસપાત્ર એઆઈ માટે જીપીએઆઈની પ્રતિબદ્ધતાને આગળ ધપાવવા માટે સભ્ય દેશો તેમજ નિષ્ણાંતો માટે યજમાની પણ કરશે. આ સંમેલન કમ્પ્યુટર ક્ષમતા, આધારભૂત મોડલ, ડેટા સેટ, એપ્લિકેશન વિકાસ, ભવિષ્યના કૌશલ્ય, સ્ટાર્ટઅપ રોકાણ અને સુરક્ષિત એઆઈ જેવા અનેક ક્ષેત્રોમાં એઆઈના વિકાસ મુદ્દે ધ્યાન કેન્દ્રિત કરશે. ઉત્તર પ્રદેશના હાથરસ જિલ્લાના એક ગામમાં ધાર્મિક કાર્યક્રમ દરમિયાન નાસભાગ થતાં 27 લોકોના મૃત્યુ તેમજ અન્ય કેટલાકને ઈજા થવા પામી છે. પોલીસના જણાવ્યા અનુસાર પુલરાઈ ગામમાં ધાર્મિક સત્સંગ દરમિયાન ઘટના બની હતી. સત્સંગમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર હતા. એટાના મુખ્ય તબીબી અધિકારીના જણાવ્યા અનુસાર મૃતકોમાં 25 મહિલાઓ અને 2 પુરુષ સામેલ છે. કેટલાક ઇજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. સાથે જ ઘટનાના કારણોની તપાસ માટેના આદેશ પણ આપ્યા છે. નીટ પરીક્ષા ગેરરીતિ સંદર્ભે પંચમહાલના ગોધરામાં સતત આઠમા દિવસે તપાસ યથાવત રહી છે. સીબીઆઈએ ગોધરાની જય જલારામ શાળાના સંચાલક દીક્ષિત પટેલ અને અન્ય 4 આરોપીઓને સાથે રાખીને પૂછપરછ કરી નિવેદન લીધા. દરમિયાન ગુજરાત અને અન્ય રાજ્યોના વિદ્યાર્થીઓને નોટિસ આપી બોલાવીને પૂછપરછ કરી. ઉલ્લેખનીય છે કે 5 આરોપીઓમાં ગોધરા નીટ પરીક્ષાના કેન્દ્ર ખાતે ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે તુષાર ભટ્ટ ફરજ બજાવતા હતા. આ કેન્દ્રમાં નીટની પરીક્ષા દરમિયાન ચોરી કરાવવા વચેટિયાની ભૂમિકા ભજવનાર આરિફ નૂર મોહમ્મદ વોરા અને આનંદ વિભેશ્વર પ્રસાદ, ગોધરાના નીટ પરીક્ષાના કેન્દ્ર ખાતે સિટી કોઓર્ડિનેટર તરીકે પુરુષોત્તમ શર્માની જવાબદારી હતી. દક્ષિણ પશ્ચિમ ચોમાસું દેશના તમામ ભાગોને આવરી ચૂક્યું છે. દેશના મોટાભાગના રાજ્યોમાં નિર્ધારિત સમય કરતાં વહેલું ચોમાસું પહોંચ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને બાકીના ભાગોમાં પણ ચોમાસું પહોંચી ચૂક્યું છે, જેના પગલે અનેક રાજ્યોમાં ભારે વરસાદ વરસ્યો. ગુજરાત, બિહાર, મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, મહારાષ્ટ્ર, આસામ, નાગાલેન્ડ, મણિપુરા, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલયમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. આગામી 4થી 5 દિવસોમાં પશ્ચિમ, પૂર્વીય અને પૂર્વોત્તર ભારતમાં ચોમાસું સક્રિય થવાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પૂર્વોત્તર રાજ્યોમાં ભારે વરસાદને પગલે પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. અરૂણાચલ પ્રદેશના ઈટાનગર અને પાપુમ પરે જિલ્લામાં સતત વરસાદને પગલે આગામી 5 દિવસ માટે શાળાઓમાં રજા જાહેર કરાઈ. લોહિત જિલ્લામાં વરસાદને પગલે પાણી પુરવઠાને અસર થવા પામી. લોહિત નદીમાં પાણીની આવક થતાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. સ્થાનિક વહીવટીતંત્રએ પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાંથી 52 લોકોને બચાવ્યા છે. નામસાઈ અને ચાંગલાંગ જિલ્લામાં પૂરમાં ફસાયેલા લોકો માટે આસામ રાઇફલ્સ દળોએ બચાવ અભિયાન શરૂ કર્યું છે. અત્યાર સુધીમાં જુદા જુદા વિસ્તારોમાંથી અંદાજે 500 જેટલા નાગરિકોને ઉગારવામાં આવ્યા છે.
સિયાંગ જિલ્લાના ઉપરવાસમાં ગત સપ્તાહે થયેલા ભૂસ્ખલનને પગલે માર્ગ વાહન વ્યવહાર ખોરવાયો છે, જે યથાસ્થિતિ થતાં 10 દિવસથી વધુનો સમય લાગી શકે તેમ છે. આસામમાં પણ પૂરને કારણે સ્થિતિ વણસી છે. અહીં 19 જિલ્લાઓમાં 6 લાખ લોકોને અસર થવા પામી છે. ગત 24 કલાકમાં તિનસુકિયા અને ધેમાજી જિલ્લામાં 2 લોકોના મૃત્યુ થયા, જેને પગલે મૃત્યુઆંક 36 થયો, જ્યારે ગોલાઘાટ જિલ્લામાં એક વ્યક્તિ ગુમ થયાના અહેવાલ છે. પૂરને પગલે આસામના 1275 ગામોને અસર થવા પામી છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદને પગલે ઠેર ઠેર ભૂસ્ખલનના અહેવાલો છે. મંડી જિલ્લામાં ભારે વરસાદને કારણે ઘણી જગ્યાએ ભૂસ્ખલનને કારણે રસ્તાઓ બંધ થયા છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને જગ્યાએ વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. હવામાન વિભાગે આગામી 24 કલાકમાં રાજ્યના મેદાની અને મધ્ય પર્વતીય વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. ટી20 વિશ્વકપ વિજેતા ભારતીય ટીમ આવતીકાલે બાર્બાડોસથી દેશ પરત ફરી રહી છે. બાર્બાડોસમાં ચક્રવાતની સ્થિતિના કારણે હવાઈ સેવાઓ સહિતની સેવાઓ અવરોધાતા ભારતીય ટીમ પરત ફરવામાં વિલંબ થયો છે. અગાઉ નિર્ધારિત સમય પ્રમાણે ભારતીય ટીમ ગઈકાલે સવારે 11 વાગે પરત ફરવાની હતી. અમેરિકાના રાષ્ટ્રીય ચક્રવાત કેન્દ્રના અહેવાલ પ્રમાણે ગઈકાલે તીવ્રતાની રીતે ચોથી શ્રેણીમાં રહેલું બેરેલ વાવાઝોડું આજે જમૈકા તરફ આગળ વધતા વિન્ડવર્ડ ટાપુ ઉપર પહોંચતા અત્યંત જોખમી શ્રેણીમાં પરિણમ્યું છે. દક્ષિણ બ્રાઝિલમાં ભારે પૂરને પગલે 179 લોકોના મૃત્યુ થયા છે. 33 લોકો ગુમ થયાના અહેવાલ છે. સ્થાનિક એજન્સીના જણાવ્યા અનુસાર દક્ષિણ બ્રાઝિલના રિયો ગ્રાન્ડે દો સુલનો 90% વિસ્તાર પૂરને પગલે પ્રભાવિત છે. દક્ષિણ પ્રાંતમાં આવેલી નદી બેકાબૂ થતાં પૂરના પાણી રહેણાંક વિસ્તારોમાં ઘૂસી ગયા હતા. કેટલાક સ્થળોએ ભૂસ્ખલનના અહેવાલ છે. 2 મહિનાથી પ્રભાવિત આ પ્રાંતમાં અંદાજે 20 લાખ ઘરોને અસર થવા પામી છે. 4.5 લાખ લોકોને બચાવાયા છે. સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે એક નિવેદનમાં ન્યાયપાલિકાના આધારભૂત સિદ્ધાંતો તરીકે ન્યાય અને સમાનતા ઉપર ભાર મૂક્યો. દિલ્હીના કડકડુમાં અદાલત પરિસરમાં 3 ભવનોના નિર્માણના શિલાન્યાસ પ્રસંગે તેઓ બોલી રહ્યા હતા. મુખ્ય ન્યાયાધીશે કહ્યું કે અદાલત માત્ર ઈંટ પથ્થરોથી નહીં, પરંતુ લોકોની આશા અને અપેક્ષાઓથી બનતી હોય છે. વધુમાં તેમણે જણાવ્યું કે અદાલતો મનમરજીથી નિર્ણયો લેવા માટે નહીં, પરંતુ જનતા માટે કાયદાના માધ્યમથી એક વ્યવસ્થા પૂરી પાડવા માટે બનાવવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદમાં રાષ્ટ્રપતિના અભિભાષણ ઉપર જવાબ આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિપક્ષના નેતા rahul gandhi સામે સાધ્યું નિશાન. નવી દિલ્હીમાં આવતીકાલથી 2 દિવસીય ગ્લોબલ ઇન્ડિયા AI સમિટનો પ્રારંભ. ઉત્તર પ્રદેશના હાથરસમાં ધાર્મિક કાર્યક્રમ દરમિયાન નાસભાગ થતાં 27ના મૃત્યુ. ભારે વરસાદને પગલે અરૂણાચલ પ્રદેશ અને આસામમાં પૂરની સ્થિતિ, અનેક ગામોમાં વીજળી અને પાણી પુરવઠો ખોરવાયો. અને ટી20 વિશ્વકપ વિજેતા ભારતીય ટીમ આવતીકાલે સ્વદેશ પરત ફરશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.